વડોદરા શહેરમાં આજે વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન બન્યા છે. વહેલી સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરના સિટી વિસ્તારમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામે આવી છે. શહેરના દાંડિયાબજાર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી હોવાના કારણે ટુ વ્હીલર બંધ પડી જવા પામ્યા છે. લોકોએ પાણીમાં વાહન ખેંચીને બહાર નીકળવું પડ્યું હતું તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. વડોદરાવાસીઓ આતુરતાથી વરસાદની વાટ જોઈ રહ્યા હતા. અનેક જિલ્લાઓમાં વરસાદ મહેરબાન થયા બાદ મેઘરાજા હવે વડોદરા શહેર પર પણ મહેરબાન થયા છે. આજે વહેલી સવારથી જ મેઘરાજાએ જોરદાર બેટિંગ શરૂ કરી છે, જેના કારણે શહેરીજનો લાંબા સમયના બફારા અને ગરમીથી રાહત મળી છે. સાથે જ વરસાદ વરસતા નદી સરોવરમાં નવા નીર આવ્યા છે. તો બીજી તરફ વરસાદના કારણે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી જવા પામી છે. શહેરના દાંડિયા બજાર, સયાજીગંજ સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા હોવાનું હાલના તબક્કે જાણવા મળી રહ્યું છે. દાંડિયા બજાર વિસ્તારમાં રસ્તા પર તો ઘૂંટણ સમા પાણી ભરાઈ જવા હોવાનું જોવા મળ્યું છે, જેમાંથી પસાર થતા વાહનો બંધ પડી જતા લોકોએ દોરીને બહાર આવવું પડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. આ ગતિથી વરસાદ વરસતો રહેશે તો શહેરનું અલકાપુરી ગરનાળું બંધ કરવું પડે તેવી સ્થિતિ આ તબક્કે નકારી શકાય તેમ નથી. વહેલી સવારથી જ સતત વરસતા વરસાદે લોકોમાં ટાઢક પ્રસરાવી છે.